આ મમ્મી એ આવો.
અરે મારે પટારો લઈ ગયા ને એને દસ રૂપિયા વીસ રૂપિયા કિલો લઈ ગયા જાવ.
ભંગારી બરોબર બટેકા ખાન ખીજડિયા. ઓકે ચલીએ ભાઈ, વેરી ગુડ મોર્નિંગ. નહીં બે આવી જશે. ચલો વેરી ગુડ મોર્નિંગ અને welcome back to new vlog. સવારે મસ્ત નાસ્તો કરી લીધો, ખાખરા અને ચા. જાઉં છું દિલક ત્યાં ચાર્જર લેવા અને જબલા લેવા. પેક કરવાનું છે ને તો થોડોક જબલા લઈ લે તો ભાઈ. હાલો ચાર્જિંગ ચાલુ થઈ ગયું તમારું? ઓકે હા જબલા હકેલો કરો. હાલો હકેલો. આ જબલા વાડી જવાનું છે આગળ મારે મમ્મીને. તમે થોડાક આરામ કરી લો. વાડીએ જવું છે તો ત્યાં થોડું કામ કરવાનું છે, તો આવીને સ્નાન કરવાનું છે, તો મોઢું કરશું તો મજા આવશે. અત્યારે બહુ ઠંડી છે. એટલે સુઈ જઈ. લાવો આ બાજુ હાલો, દાખલા વીણી લેવી.
દાખલા કાંકરા બધું વેણવું પડે.
દાખલા બાકરા બધું વીણી લો, સાફ કરી દો. લાવો પંચર. સવાર સવાર બાપુજી સાથે પંચરનો આનંદ લઈએ છે. હાલ ભાઈ હાલ હાલ, કંઈક વાળ આમ ટનમાં થોડો ભંગાર પડ્યો છે ને, ભંગાર દેવાનો છે. આ મમ્મી, આ મમ્મી એ આવો. શું ભાવ છે ભાઈ
બટેટાના વીસ રૂપિયા,
બટેટાના? વીસ ને લોખંડ નો ભાવ છે, લોખંડ
લોખંડના ત્રીસ પૂરા.
ત્રીસ રૂપિયા પૂરા.
હા,
કાંટો અહીં લેતા આવો છો ભાઈ? હાલો લઈ લો ને. એ જે કીધું એ પછી આમ પૂછવાનું નહીં ભાવનું. હાલો
આના થોડા દેવાય છે.
અરે મારે પટારો લઈ ગયા ને એને દસ રૂપિયા વીસ રૂપિયા કિલો લઈ ગયા જાવ બધું.
કઈ રીતે ધંધો કરતા હોય કોને ખબર.
હાલો ભાઈ ગાંઠ મારીને ભાઈ, હરખું જ છે, હરખું કરી દે આગળ.
આને કઈ સરખું કરો.
હાલો
સર્વિસ વાળી છો?
અલગ કરે છે. આ કેની નંબર પ્લેટ છે? ટ્રેક્ટરની?
નંબર પ્લેટ
હા એ રાવ
હા એ લોખંડ જ છે, જાવ ને
પતરાનું એને.
કાંઈ વાંધો નહીં ભાઈ.
તેથી મેં નો નવા બે લીધા.
હા, વાંધો ને
જો અમારે બે કિલો જમા છે, તમારા ત્રણ કિલો, અમારે બે કિલો બટેકા જમા.
અમારા જમા છે.
ચોખાઈ ગયા તો ઓલો કટો ખોલ દો. હાલો બસ.
ખોલી દે ખમો બે મિનિટ.
અમારે બટેટા નથી લેવા પણ પૈસા દઈ દેજો.
અરે
હા, કાંઈ વાંધો નહીં. વીસ દિન ચાલીસ રૂપિયા ગણે જ.
હાલો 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 ભાઈ, વેઇટ વેઇટ. હવે પછી કેટલું ગોતું છે, એટલું મળતું જાય ને એમ ધીમે ધીમે વેચતા જાવું ભંગાર.
હવે કે પૂરો
હાલો ભાઈ લોખંડ કા ભાવ દેખ લીજીએ ભાઈ. શું છે વજન?
આ બાજુ આઠ કિલો થયો.
કેટલો?
આઠ કિલો, આઠ
કિલો લોજન થયો. આ હાલા સોલ આઠ કિલો લોખંડ થયું.
એ ત્રણસો ગણી
હવે આ કેટલું થાય છે ભાઈ?
ત્રણસો ગણી
ભાઈ બે મણ નો
બાર કિલો.
ક્યાં તો મમ્મી કે પંદર કરી દો.
હા
પંદર કરી દીધા કિલો. વજનમાં બાર કિલો છે તો પંદર ગણી લીધા.
પંદર રૂપિયા.
અચ્છા છે તો એ છે. હાલો સોરી,
એકસો એસી આના ને એકસો એસી ઓલાના,
આના બા એકસો એસી નહીં ત્રણસો.
આના આઠ.
બસો એસી છે ને બાજુ સો ના.
હા ત્રણસો ઈ
વાંધો નહીં.
ચારસો ને એસી થયા સમજ્યા?
ચારસો આઠ થાય, બસો એસી ને એકસો એસી, બરોબર.
ચાલી બટેકાના નહીં આવી ગયા.
એના આવી ગયા. હા,
હા, તો એકસો સાઠ કેટલા? ચારસો સાઠ છે ને?
ચારસો
ચારસો સાઠ.
હા, તો લેતો આવીએ.
સાઠ રૂપિયા છે. હાલો હાલો, વાપરો, જાઓ દેતા હો.
હાલો, પાંચસો ચાલી પાસે આપો. હાલો,
ચાલીસ રૂપિયા.
ભંગારી બરોબર બટેકા.
સો બસો ગ્રામ રમતા હોય જ અમથા બચારા.
હા, બટેકા હારા છો. કેટલા કિલો? ત્રણ કિલો. જો બાકી હતા ગયા વખતના એ જમા હો.
હા,
જો હું સાક્ષીમાં વિડીયો રાખું છું, હવે માગે ના તો વિડીયો બતાવી દેજો.
તમારે આવી ગયા હો. ભંગાર થોડો ભેગો થાય ને એટલે
કીક વાળી છે, કીક વાળી, વાહ.
હમ હા.
બેસી ગયા છે એડિટિંગ કરવા. તો હમણાં મમ્મીના ડબ્બો દેખાણો, ભંગાર ભંગારવાનો ડબ્બો દેવાનો રહી ગયો. હવે બધું કેટલું મેં કીધું નેક્સ્ટ ટાઈમ. હતો ને હું ત્રણ વાર વાળતો, ધૂળ બહુ આવે આપણે, નકરી ધૂળ ધૂળ ધૂળ. મોજા પહેરી રાખ્યા તો હજી પગ ધોઈને આવીએ ને હજી અહીં અંદર માટે માં પગ બાય પણ ચોખ્ખું કરી દીધો બાદમાં, ધાણા બાણા બધું ચકાચક. લેવા જ છું, એ જ લેવા આવ્યો છે. ચલો ભાઈ, કપડા બધા સુકાઈ ગયા છે, કપડા લઈ લઈએ. ભરી ગયા. હા, ઉપર ઉડવું જોઈએ.
એ પણ મારો લઈ જાય ઓલું ક્યાં દેખું? નોખો થઈ ગયો.
કેટલા મણ થયા જિજ્ઞેશ?
હજી ક્યાં જોખવાના?
આજે
બીજા ભાઈઓ બે ઉભા રહીને.
એ તૂટી ગયું છે હવે બુટની. એને દહ દહ મણ.
વરિયાળી ખાજો,
પાંચ કિલો.
પાંચ કિલો ખાઈ જા, વરાની પાંચ કિલો ખાઈ જા. સ્પેશિયલ આના માટે જ વરિયાળી વાવે છે એમ ને, ઘરની વરિયાળી. કોણ ગાતા શીખવાડે છે એને?
કોઈ નહીં.
ગીતે હારો આવડે ગાતો
ના.
નહીં તો ભણવામાં આવે. હું ખટારા કેટલા તોડ્યા એને? લોખંડના તોડ્યા છે ને.
એક લારી એક રમકડા તોડી નાખ્યા.
હાલો, તમે વિડીયો ઉતારી ગયા.
ઓહો, જો આવ્યો. હાલો, આને શું કહેવાય વિધિ?
હમણાં મામેરું પડશે.
આ કંઈક વિધિ કરીને આવ્યા, લગભગ પીઠી પછીની વિધિ હોય તો ફાફડો લઈને જાય. જલ્દી ઝોલી, હાલો ઝોલી, ઝોલીની જરૂર છે અહીંયા, ઝોલીની જરૂર છે.
You need to resist your own limits. This fire is burning. You need to embrace all that you are. Stare fear in the face to reach for the stars. Been waiting for this moment, so let it begin. You're unbreakable. Feeling powerful. Nothing's getting in the way. You're unbreakable. You're invincible. Be unbreakable again. Unbreakable.
Filter, આ ફિલ્ટર થાય. ફિલ્ટર ગઠું.
<laughs>
બીજો તો અમે આવ્યા ને એટલે વહી ગયો.
અરે અરે,
હમો કરી.
હા, હાલો હાલો હાલો.
હાલો, ફિલ્ટર થયું.
કેટલા દિવસ થયા આને?
બાર તેર દી થયા, તેર જમ તેર ચૌદ દી થયા, પણ દાવા નથી દેતી. સાવ નાયરે તો ન ધરાય.
તો એમ કેમ
અને આંગળીએ શું તા નથી આવડતું.
આવડતું જ નથી શું આખી શું તો.
આ આંગળીએ નથી આવડતું. ભલે ની આવ્યા.
જો ભાઈ, આ સુઈ નથી, ખાઈ નથી શકતી. હાલો ને, એ રાખો ને. હા હા, અને ખવડાવે છે.
આને ખવડાવે.
બાર દિવસ આજે ખાતા નથી શીખે તો ક્યારેક ખાવું જ તારે હવે છે. ના ના, રીલ્સ નથી બનાવી. ચલો ભાઈ, ખાન ખીજડિયા મેરેજમાં આવ્યા છે મિસ્ત્રીને ત્યાં, પપ્પાજીના રિલેટિવ છે, તો ત્યાં આટો મારવા જવાનું છે. આ ગામમાં આપણે પહેલી વાર આવ્યા. ખાન ખીજડીયા આપણે કોઈ દી આવ્યા નથી.
ગામનો વિડીયો ઉતારો.
જો પણ જોઈ લો,
ગામમાં રોડ બોર્ડ આમ એમ છે બધે, જેવું ખાન જેવું.
જોરદાર છે.
આ છે ને વાડ છે, જુઓ તો વેલા ચડી ગયેલી.
એટલે આમ મસ્ત ઢાળમાં આમ ખાન ખીજડિયા.
એટલે કહું છું માથે વેલા નકરા સીડ્યા છે, દિવાલ જેવું રોજડું છે કે નહીં?
આ
આ સામે સામે જે ડુંગરો છે એ કયો છે?
જુનાગઢ.
જુનાગઢ.
હમ
અહીંથી નજીક પડે ને, આપણેથી અહીંથી વીસ કિલોમીટર અંતર કપાઈ ગયું, ત્રીસ જેવું.
ઓ, અહીંથી જુનાગઢ નો ડુંગરો દેખાય છે, બોલો. હમ આપણે એસી જુનાગઢ થાય ને,
એસી થાય,
અહીંથી ચાલીસ કિલોમીટર થાય.
ત્રાહવટ ચાલીસ થાય.
અહીંથી ચાલીસ થાય, ચાલીસ કિલોમીટર દૂર
અહીંયા સામું પરબ જ આવે પરબારું.
અહીંથી ઢોળવા,
ડુંગરો દેખાય છે.
હા, અને પરબ.
ઢોળવાથી પરબ પરબ.
થોડીક વાર હાલી લઈ પછી જમી આવીએ. ટાઈમ થઈ ગયો સાડા સાત માથે, પોણા સાત થઈ ગયા છે.
Don't be held back again. You need to resist your own limits. This fire is burning. You need to embrace all that you are. Stare fear in the face to reach for the stars. Been waiting for this moment, so let it begin. You're unbreakable. Feeling.
વાહ, પાંચ ગાડલા મયુરભાઈ લઈને જાય. ઉતારો મળી ગયો છે ફાઇનલી. ગરબા પતી ગયા ને, હવે સુઈ જવાનું છે. કાલે મળ્યા. નીચે જવું પડશે, આ પડશું ક્યાંક ને કરાય. એ જીહાન, રેડી ને? હાલો તો ગુડ નાઇટ.